નમસ્કાર પશુપાલક મિત્રો, આજે ત્રણ ભેંસ વેચાણ માટે આવી છે. એક નંબરની ભેંસ ગામ મેંદરડા, જિલ્લો જુનાગઢ. ભાઈ 1 લાખ રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ પૂરી. ભાઈ આંચળ અને ગરમીની જવાબદારી લે છે. 15થી 20 દિવસની ભેંસ કાચી છે. આ ભેંસના માલિકનો ફોન નંબર આ ડિસ્પ્લે ઉપર આપેલો છે.
હા.
આ બીજા નંબરની ભેંસ એ જ માલિકની છે. ઊંચાઈ લંબાઈ ભેંસની પૂરી. ભાઈ 20 દિવસની ભેંસ કાચી છે. ભાઈ 1,20,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ભાઈનો ફોન નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. આ ત્રણ નંબરની ભેંસ ગામ બાલોચ, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર. ભાઈ 1,20,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. એક મહિના દિવસની ભેંસ કાચી છે. ઊંચાઈ લંબાઈ પૂરી. ગયા વેતરમાં 6 લીટર દૂધ હતું ભેંસનું. માલિકનો ફોન નંબર ડિસ્પ્લે ઉપર.